કેન્દ્રીય ગૃહમંત્રી amitshah દ્વારા પાંચમું ઇન્ટરનેશનલ એન્ડ ચુમ્માલીસમાં All India Criminology Conference and State of the Art Centre of Excellence in Digital forensicsનો શુભારંભ કરવામાં આવ્યો. કેન્દ્રીય ગૃહમંત્રી amitshahએ જણાવ્યું કે વિશ્વના સૌથી મોટા લોકતાંત્રિક દેશ ભારતમાં ગુનાઓના નિયંત્રણ અને ડિટેક્શન માટે ભારતની ક્રિમિનલ જસ્ટિસ સિસ્ટમને ટેકનોલોજીના માધ્યમ દ્વારા વિશ્વની સૌથી આધુનિક ક્રિમિનલ જસ્ટિસ સિસ્ટમ બનાવવાનો મક્કમ નિર્ધાર વ્યક્ત કર્યો છે, જે આગામી પાંચ વર્ષમાં પૂર્ણ કરવાનું આયોજન છે. ગાંધીનગર સ્થિત નેશનલ forensic science નો ત્રિદિવસીય કોન્ફરન્સનો શુભારંભ કરાવતા amitshahએ કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં છેલ્લા દસ વર્ષમાં વિવિધ ક્ષેત્રોએ પચાસથી વધુ પરિવર્તનકારી નિર્ણયો કર્યા છે. તેમણે કહ્યું કે ભારતીય ક્રિમિનલ જસ્ટિસ હવે નવા યુગમાં પ્રવેશી છે. બ્રિટિશ કાળના એકસો ને પચાસ વર્ષ જૂના આઈપીસી, સીઆરપીસી અને પુરાવા અધિનિયમના સ્થાને નવા કાયદાઓ અમલી બનાવ્યા છે, જે આગામી સમયમાં ગુનેગારોને ગુનો કરતા તો રોકશે જ, તેની સાથે સાથ સજામાં પણ વધારો કરશે. એટલું જ નહીં, forensic ના માધ્યમ દ્વારા ગુનાની તપાસમાં પણ વધુ ઝડપ આવશે અને કન્વિક્શન રેટમાં નોંધપાત્ર વધારો થશે.